બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજ ભાભરથી અનેક વાહનો સાથે રેલી સ્વરૂપે ચરોતર ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગેનીબેન ઠાકોરે જંગી સભાને સંબોધન કરી ભાવુક થયા હતા. ત્યારબાદ તેઓએ કલેક્ટર કચેરી પહોંચી પોતાનું ઉમેદવારી પત્ર ભરીને જીતનો દાવો વ્યક્ત કર્યો. લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોએ પોતાનું નામાંકન ભરવાનું શરૂ કરી દીધું છે, ત્યારે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે ભાભરની આનંદધામ ગૌશાળામાં પહોંચીને આનંદ પ્રકાશ ભાવજીના આશીર્વાદ લઈને મહાદેવના દર્શન કરીને અનેક વાહનોના કાફલા સાથે પાલનપુરના ચરોતર ખાતે સભા સ્થળે પહોંચ્યા હતા. બનાસકાંઠાના મતદારો ગેનીબેન ઠાકોરના સમર્થનમાં મતદાન કરે તે માટે કોંગ્રેસ પક્ષ દ્વારા પાલનપુરના ચરોતર ખાતે સભાનું આયોજન કરાયું, જ્યાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાથે પૂર્વ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોર, બનાસકાંઠા કોંગ્રેસના પ્રભારી બળદેવજી ઠાકોર, પાટણના લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર સહિત અને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ અને લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે બનાસકાંઠાની ચૂંટણી અહંકારી લોકોનો અહંકાર તોડવાની ચૂંટણી છે. ભાજપે અમારા ગેરકાયદેસર એકાઉન્ટ સીઝ કર્યા અને ખૂબ પરેશાન હોવાની કોશિશ કરી છે. તેનો જ પ્રેમ અને અમને લોકોનો મળી રહ્યો છે અને અમારા ઉમેદવારને પૈસા આપવા માટે લોકો લાઈનો લગાવે છે. લોકશાહીમાં કોઈનો અહંકાર નથી ટકતો. ભાજપને થોડા ટાઈમ મતો મળ્યા એટલે એમ માની લીધું કે લોકો અમારા ખિસ્સામાં છે. ગેનીબેન ઠાકોરની સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેને લઈને કોંગ્રેસના નેતાઓનો ઉત્સાહ વધતા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરે કહ્યું કે અમારે અહીં એક સાથે બેસવાના, કસુબા કરવાના સંસ્કાર છે, ત્યાં તો જોઈ લઈશ, પતાવી દઈશ તેવી વાત છે. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો પાંચ કે પચીસ લોકોએ બેસીને નથી બનાવ્યો. રાહુલજીએ યાત્રા નીકાળીને લોકોના સૂચનો આવ્યા અને તેનાથી ચૂંટણી ઢંઢેરો બનાવ્યો છે. કોંગ્રેસ બોલે એ કરે છે. બોતેર હજાર કરોડના દેવા મનમોહનસિંહની સરકારમાં માફ થયા હતા. જો એમની સરકાર બને તો ડીસામાં જ્યાં બટાકા વાવતા હશે તે વીસ ગામોની જમીન સરકાર લઈ લેશે અને તેનું ભાડું ખેડૂતને આપશે અને ઉદ્યોગપતિને આપી દેશે. ભાજપ વિકાસના નામે મત નહીં માંગે, હિન્દુ મુસ્લિમના નામે મત માંગશે. તો ગેનીબેનની જંગી સભામાં શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા. વિધાનસભાની અધ્યક્ષ શંકર ચૌધરીનું નામ લીધા વગર તેમની ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે એક બાજુ અહંકાર છે તો બીજી બાજુ લોકો સાથે રહેતી ઝાંસી કી રાણી ગેનીબેન છે. ગેનીબેન માટે બનાસના લોકો ભાવના લઈને નીકળ્યા છે, એટલે વિજય ગેનીબેનનો નહીં, લોકોનો થવાનું છે. હું નર્મદા વિભાગમાં મિનિસ્ટર હતો એટલે કચ્છના અને બનાસકાંઠાના લોકોને આપવાનું કર્યું હતું, પણ અફસોસ આ વિસ્તારના લોકોને પૂરતું નથી મળ્યું. અહીંના નેતાઓ અહંકારી છે. પહેલાં તો એ અહંકારી નેતાઓ નેતાને હતું કે હું સાંસદ બની જાઉં, પણ પછી ગેનીબેનનું નામ આવ્યું એટલે એમનું મોઢું પડી ગયું ને એ હટી ગયા. પણ એમને બીજા કોઈ નેતાને જાણી જોઈને ટિકિટ ન આપવી કે કોઈ તેમની આગળ આવી જશે એટલે રેખાબેનને શહીદ કરવા ટિકિટ અપાવી. જો તમારે ગલબાભાઈનું ઋણ ચૂકવ્યું હોય તો રેખાબેનને બનાસ ડેરીના ચેરમેન બનાવો. બ્યાસી અબજ બાવન કરોડ ભાજપે ઇલેક્ટ્રોન બોન્ડની ભ્રષ્ટાચારના પૈસા ભેગા કર્યા છે. લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાના સમર્થનમાં ઉમટેલા લોકોનો આભાર માનીને તેમને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી.